એટલે ભાઈ ઓય શું કરો છો?
અરે ભાઈ, મેં ચાનું ઝાડ વાવ્યું છે, તું જોતો નહીં, આ ચાનું ઝાડ છે ભાઈ. કારણ કે ચાનું ઝાડ ને અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ, એટલે મારા ખેતરમાં મેં ચાનું ઝાડ વાવ્યું છે. બધા લોકો માનતા નહીં કે ચાનું ઝાડ નથી ભાઈ, ચાનું ઝાડ છે ભાઈ. તમે માનો ભાઈ.
એટલે ભાઈ ચાનું ઝાડ ના આવે.
અરે ભાઈ, ચાનું ઝાડ છે ભાઈ, હું તમને બતાવું, આની અંદરથી ચા પણ કાઢીને બતાવું ભાઈ. તમે માનતા નથી ભાઈ, લોકોને તમે શેર કરજો એટલે લોકો પણ માનશે, કારણ કે ચાનું ઝાડ કેવું આવે. આ ચાઇનાથી મેં ચાઇનાથી ઝાડ લાવ્યું છે ભાઈ, આરું ચાઇના ચાનું ઝાડ ભાઈ.
એટલે પણ પણ આ તો કોટાળું છે.
અરે ભાઈ, આને કાંટા દાવા ચાઇનામાં નવરા કોટા જ છે, એટલે આના અંદર કોટા આવી ગયા છે ભાઈ. તું માનતો નથી ભાઈ, તું હવે મારે તને કરવું શું ભાઈ? તું અરે ભાઈ, હું તને ચા કાઢીને બતાવું છું, આ ઝાડમાંથી ચા કાઢીને બતાવું ભાઈ.
લે તો મન વતા હેડ ચાનું ચાનું ઝાડ જ. હા વતા હેડ.
તો ટુકડા લાવ ભાઈ, કેમેરો ટુકડા લાવ, એટલે તો બધા લોકો માને ભાઈ, કારણ કે લોકો માનશે ને ભાઈ, કારણ કે લોકો માનતા નહીં.
હા લે લે લે. અરે
આ ભાઈ તું નથી જોઈ રહ્યો ભાઈ, જો આ ચા કેવો ને એકલો સરસ મજાનો ચા ને આની ચા બનાવો તો કેવી ચા બનાવી તમને નહીં ખબર હોય, કારણ કે તમે આવા ખોટા ને ખોટા હોય છો ભાઈ.
તો.
તમે આવો ચા ભાઈ વાવો વાવો, જો આ ચા કેવો છે, સરસ ચા છે ભાઈ. અને લોકો માનતા નહીં કે ચાનું ઝાડ નહીં ભાઈ, ચાનું ઝાડ છે ભાઈ. માનો થોડો અને શેર કરો ભાઈ આ વિડીયો વધુમાં વધુ. ભાઈ ચા છે કે શું છે ભાઈ, કોમેન્ટની અંદર જણાવજો ને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ.